નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડુંગળીમાં નિકાસબંધીને પગલે ભાવ સતત ગગડવા લાગતા ખેડૂતોને રોવાનો વખત આવ્યો છે. જંગી આવક સામે માલનો નિકાસ થતો નથી અને ભાવ તળિયે પહોંચી જતા ખેડૂતોને બેવડો ફટકો પડ્યો છે. રાજકોટમાં આજે સતત બીજા દિવસે ડુંગળીના હરાજીમાં મણના રૂપિયા ત્રણસો થી નીચા ભાવ પડ્યા હતા. ફરી વખત ઉહાપો સર્જાવાના એંધાણ છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે બાવીસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને તેમાંથી માત્ર છ હજાર કટ્ટાને નિકાસ થયો હતો. બાકીનો માલ પડતર રહ્યો હતો. ડુંગળીના મણના ભાવ ટોપ ક્વોલિટીના રૂપિયા બસો સિત્તેરની આસપાસ હતા, જે ગઈકાલે ત્રણસોની આસપાસ હતા. યાર્ડના વર્તુળોએ કહ્યું, ડુંગળીનો નિકાલ કરવા ખેડૂતો નીચા ભાવે પણ માલ વેચવા તૈયાર થઈ જાય છે, પરંતુ નિકાસબંધીને કારણે વેપારી ખરીદી ઓછી છે. સરકારે ખરીદી જાહેર કરી છે, પરંતુ આકરી શરતોને કારણે ખેડૂતોને રસ પડે તેમ નથી. રાજકોટ યાર્ડમાં ડુંગળીની બાવીસ હજાર ગુણીની આવક હતી, તો ગોંડલમાં રેકોર્ડ બ્રેક દોઢ લાખ કટ્ટાની આવક થઈ હતી. રાજકોટમાં પંચોતેર ટકા માલ પડતર રહ્યો હતો. ગોંડલમાં પણ સમાન સ્થિતિ હતી. પડતર માલના નિકાસમાં જ ત્રણ ચાર દિવસ લાગી જવાની સંભાવના છે. ખેડૂતોના કહેવા પ્રમાણે આ ડુંગળીનું આયુષ્ય ટૂંક હોય છે, એટલે ખેડૂતો વહેલી તકે નિકાલ કરવા મથા હોય છે. નિકાસબંધીને કારણે ખરીદી ઘણી ઓછી હોવાના કારણોસર માલ પડતર રહે છે, અન્યથા રોજે રોજ જંગી વેપાર શક્ય છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.